હેલો, હું છું hina Upadhyay. તો ચાલો આપણે આજે મોટિવેશનલ વાતો નહીં પણ હસવાની વાતો ચાલુ કરીએ. હસતા હસતા આપણે કે મોટિવેશનલ મોટિવેશનલ તો કહેવાની વાતો છે. લાઈફ તો લાઈફ એક ખુદ મોટિવેશનલ છે. આપણી જિંદગી છે એક ફૂલ મોટિવેશનલ જ છે. ભગવાન આપણને મોટિવેશનલ એકદમ પાવરફુલ કરીને જ મોકલા છે. બટ આપણે થોડાક અહીંયા છે ને ઢીલા થઈ જઈએ. કેમ કેમ કે આપણને એવું લાગે અપેક્ષા આપણે બીજા પાસેથી રાખીએ કે કોક મને ખુશ કરે, કોક મને આખો દિવસ આમ ખુશી અપાવવા કરે. પણ એ ખોટું છે. કોઈ મને ખુશ ન કરી શકે જ્યાં સુધી હું ખુશ ન હોઉં. અને હું ખુદ મોજમાં જ રહું છું. મારી લાઈફ મોજમાં છે, કેમ કે હું ખુદ મોજમાં રહું છું. આખો દિવસ મોજમાં મીન્સ કે આખો દિવસ હસતી ખેલતી, કે મારી ખુશી માટે હું ખુદ ખુશ છું એટલે હું ખુશીથી રહું છું. બાકી મારા પરિવાર મારાથી ખુશ છે કે નહીં, કોઈ વ્યક્તિ મારાથી ખુશ છે કે નહીં, મારા પરિવારમાં કોઈને હું ગમું છું કે નહીં, કોઈને હું ખુશ કરી શકું કે નહીં, એ મને ખબર નથી, પણ હું મને ખુદને ખુશ કરી શકું છું. તો બસ એ જ બેઝ ઉપર આજની આપણી મોટિવેશનલ આ સ્ટોરી છે, જે હું તમને આગળ સર હું આગળ તમને સમજાવવા અને સંભળાવવા જઈ રહ્યું છું. તો ચાલો આપણે વાત કરીએ. વાત છે મલય અને નિર્વાની, જે બંને પતિ પત્ની છે અને એનું લગ્ન જીવન તો બહુ સરસ, એકદમ સરળ રીતે ચાલી રહ્યું છે. ફાઇનાન્શિયલી બહુ સરસ ચાલે છે બધું. બેના વચ્ચે કોઈ પણ ઝઘડા અને કોઈ પણ વસ્તુ એવી વચ્ચે નથી કે જે બેને એકાબીજાની ના ગમતી હોય. પણ બસ એક જ વાત એવી છે, એક મહિનો લગ્નને થયો અને પછી હવે બસ એ જ વાતની હું અહીંયા વાત કરું છું કે એકાબીજાને કોઈ ખુશ ના કરી શકે. તમારી પાસે બધી વસ્તુ હોય, બધું હોય, કદાચ એનો હસબન્ડ એને બધું આપી દે, એની વાઈફ એને બધું આપી દે, પણ એક વ્યક્તિને ખુશ થવા માટે પોતે જ ખુશ રહેવું જરૂરી છે. બાકી એને દુનિયાની તમામ વસ્તુ જો કોઈ પણ લાવીને દે તો એ વ્યક્તિ ખુશ ન થાય. તો બસ આ વાત આગળ આપણે ચાલુ કરીએ. તો બસ હવે નિર્વાને જે શોખ છે એટલે કે મૂવી જોવાનો ફૂલ શોખ છે, એટલે કે પોતે મૂવી જોવે ત્યારે એ પરાણે મલયને એવો ફોર્સ કરે કે બસ તારે મૂવી મારી હારે બેસીને ફૂલ જોવાનું એટલે જોવાનું. જ્યારે મલયને એવું ગમે છે કે સાંજે જ્યારે પોતે ઓફિસેથી ઘરે આવે ત્યારે એને આરામથી બેઠા બેઠા બુક વાંચવી હોય છે, કદાચ બગીચામાં ફરવા જવું હોય છે અને બગીચામાં ટહેલતા ટહેલતા એને ચાલવું ગમે છે. બગીચામાં જે વૃક્ષો અને હવા જે ઠંડી હોય એને લેવી ગમે છે. જ્યારે નિર્વાને જુદું છે કે એને મૂવી જોવું ગમે છે બેઠા બેઠા થિયેટરમાં અથવા ઘરમાં. એ પરાણે ઓલાને બેસાડીને રાખે છે નીરવને પોતાની સાથે. હવે નીરવ એમાં ફિલ્મમાં બોરિંગ થાય છે, પોતાને એમ ફિલ્મ ગમતું નથી, એટલે વચ્ચે જોતાં જોતાં એ કમેન્ટ કરે કે ભાઈ આ મૂવીમાં કંઈ નથી, આવું મૂવી હોવું ન જોઈએ, આમાં કંઈ દમ નથી, આ સ્ટોરીમાં કંઈ દમ નથી, આ હિરોઈનમાં કંઈ વાત નથી, આ હીરોમાં કંઈ એવું નથી જે મૂવીને વધારે આપણને આમ એક્સાઇટમેન્ટ લેવડાવે એવું કંઈ નથી, અને આ મૂવીમાં કંઈ એવું નથી જે મને ગમે. એવું બોલતાં બોલતાં જે એવું બોલે તો નિર્વાનો પણ જે મૂવીમાંથી જે રસ હોય એ ઉડી જાય અને મૂવી જોઈ ના શકે બરાબર. એ વાત ઉપર એ ઝઘડો કરે છે બે કે ભાઈ તારે મારી હારે મૂવી જોવું નથી હોતું, બસ તું મારા માટે કંઈ નથી કરતો, તું મારી હારે જો મૂવી ખુશી ખુશી જોવે તો મને કેટલી ખુશી થાય અને મને કેટલી મજા આવે કે આપણે હારે મૂવી જોઈએ છે, આપણે હારે આપણી કંપની એન્જોય કરીએ છીએ. એ વાતમાં બેયને બાંધવાનું થાય છે. ઝઘડો કરીને બસ બે જણા સૂતા જઈ સૂવા જઈ રહ્યા છે ત્યારે બે જણા સૂઈ જાય છે. હવે સવાર પડે ત્યારે મલયને એવો વિચાર આવે છે કે બસ આજે મારે કંઈક કરવું જોઈએ.
તો ચાલને નિર્વાને ખુશ કરવા માટે, મને તો મૂવીનો શોખ નથી, મને મૂવી ગમતું નથી, બટ હું એના માટે થિયેટરની ટિકિટ બુક કરું છું, એને મૂવી ગમે છે એ જ ટિકિટ બુક કરીને જે થિયેટર ગમે છે એ થિયેટરમાં મૂવી જોવા જઈએ. ત્યાં એના માટે હું નાસ્તો, સોડા અને બધી વસ્તુ અવેલેબલ રાખીશ કે એને મૂવી જોતાં જોતાં એન્જોય થાય અને મૂવી જોવામાં મજા આવે. હવે એ એમ કરે છે કે સાંજે પોતે ટિકિટ લઈને આવે છે, નિર્વાને કહે છે કે ચાલ આપણે હવે, તે કીધું હતું ને આપણે મૂવી જોવા જઈએ, ચાલ આપણે આપણી કંપની એન્જોય કરીએ, આપણે મૂવી જોવા જઈએ. એ લોકો મૂવી જોવા જાય છે. એટલે નિર્વાને પહેલાં તો ફૂલ મજા આવે છે રસ્તામાં કે ભાઈ મલય પોતાની સાથે મૂવી જોવા જાય છે આજે. એ ખુશ થતાં થતાં જાય છે. બસ એની ખુશી પણ એ થોડીક એની ખુશી પણ જો એ જાળવી ન શકી. આ સ્ટોરીમાં મેન એ છે કે ખુશી ખુશી જાય છે. અને જ્યારે મૂવી જોવા બેઠે છે તો જેમ મલયને મૂવીમાં કંઈ શોખ અને ઇન્ટરેસ્ટ પડતો નથી, એટલે મૂવી ત્યાં મલય ત્યાં મૂવી જોતાં જોતાં જ સૂઈ જાય છે એની બાજુમાં. અને પોતે ઓલી આખી મૂવી એ આખી મૂવી એન્જોય નથી કરતી જે ત્યાં એના સામે મૂવી ચાલે છે, જે થિયેટરમાં જેટલા બધા લોકો બેઠા છે એ સાથે અવાજ કરે છે, દાંત કાઢે છે, જેવા સીન આવે છે જેમાં ઇમોશનલ હોય તો એ બધાને ગમે છે, અથવા કંઈ એવા એક્શન મૂવી છે અને જે સીન છે એ બધાને ગમે છે, બધા એટલા એન્જોય કરે છે થિયેટરમાં, એટલા હસતા હસતા હસવાનો અવાજ આવે છે. એના બાજુમાં જે બીજા કપલ બેઠા છે હસતા હસતા એના વાત વાત કરતા જાય છે, એકાબીજાનો હાથ પકડતા પકડતા એ મૂવી એન્જોય કરે છે, સાથે બેઠા બેઠા પોપકોર્ન ખાય છે અને સોડા પીવે છે. એવું બધું કરતું જોઈને અને વધારે ગુસ્સો આવે છે કે જો બધા કેવા એન્જોય કરે છે મૂવીમાં, એકાબીજાના સાથે કંપની એની છે એ એન્જોય કરે છે, પણ એક આ મલય છે જે મારી બાજુમાં એકદમ સૂઈ ગયો છે, એને કંઈ પડી નથી, મારી કંઈ પડી નથી, ફિકર કંઈ નથી, મારી ખુશીની કંઈ નથી, મારી ખુશી માટે કંઈ નથી કર્યું. અનેક ઘણા વિચાર એ દૂર દૂર સુધી પોતાના મનમાં કરીને બેઠી રહી છે. એનું એ મૂવી એ પૂરું કરતી નથી, કેમ કે એના મનમાં તો બીજું કંઈ ચાલે છે, મૂવીમાં તો એનું ધ્યાન નથી, એનું બસ એનું ધ્યાન તો ત્યાં જ અટકેલું છે કે મલય ત્યાં બાજુમાં સૂઈ ગયો છે. બાકી એને મલયે શું કર્યું એને દેખાતું નથી કે એના માટે ટિકિટ બુક કરાવી સ્પેશિયલ, પોતે એની હારે મૂવી જોવા આવ્યો, એની બાજુમાં બેઠો છે એને નથી દેખાતું, પણ બસ મલય સૂઈ ગયો છે એને દેખાય છે. આ જ રીતે બસ રાતને બાર વાગે આ મૂવી પૂરું થાય છે, બે પાછા ઘરે આવે છે. હવે કારમાં જ્યારે ઘરે બે આવે છે ત્યારે ઘર ઓલી એકદમ ચૂપ, કેમ કે મલય એને પૂછે છે કે ભાઈ તને મૂવી કેવી લાગી, તને મૂવીમાં મજા આવી કે ન આવી, હું તો સૂઈ ગયો હતો પણ તને મજા આવી કે ન આવી, બસ એનો કંઈ જવાબ આપતી નથી. અને એ ફટાફટ બે ઘરે આવી જાય છે. એટલે મલય પોતે હવે ગુસ્સે, હવે મલય ગુસ્સામાં થઈ ગયો છે કે ભાઈ મેં તારા માટે એટલું બધું કર્યું તોય તું જરાય ખુશ નથી, મને એમ થયું કે તું મૂવી જોઈશ તો તું જ્યારે જોઈને આવીશ ત્યારે તો તું વધુ એક્સાઇટમેન્ટથી મારી હારે વાત કરીશ, તને વધારે મજા આવશે કે તને મૂવી જોવામાં મજા આવી, તને આ મૂવી કેવી લાગી, તું મને બહુ સરસ રીતે વાત કરીશ, તે કંઈ કર્યું નહીં અને હું તને કાંઈ ખુશ ન કરી શકું એમ કરી અને એ સૂઈ જાય છે. બીજે દિવસે હાચે એ જે નિર્વાને રિલાયઝ થાય રિલાયઝ થાય રિયલાઇઝ થાય છે કે ભાઈ મેં ખોટું કરી નાખ્યું, મલયે તો બિચારાએ મારી માટે એટલી મસ્ત થિયેટરમાં ટિકિટ બુક કરી હતી, મારી સાથે બેઠો તો ખરી ને. એ જ્યારે મારી સાથે ઘરે હોય છે ત્યારે તો મૂવી જોવા જ નથી બેસતો અને સીધો સૂઈ જાય છે, એના કરતાં તો આજે મારી બાજુમાં બેસીને એટલીસ્ટ મારા બાજુમાં બેસીને સૂતો હતો અને હું મૂવી જોતી હતી. આરામથી એણે વ્યવસ્થા કરી હતી કે હું ત્યાં ખાઈ શકું, નાસ્તો કરી શકું, સોડા પી શકું, બધા સાથે એન્જોય કરી શકું. એણે કીધું કે તું થિયેટરમાં બધા સાથે એન્જોય કરી શકે, દાંત કાઢી શકે, એવું સરસ કરી દીધું, પણ હું ખુશ ન થઈ. માટે બીજે દિવસે હવે એણે સોરી એના ટિફિનમાં, જ્યારે હસબન્ડનું ટિફિન બનાવે છે ત્યારે એમાં સોરીનું લેટર લખે છે અને એમ લખે છે કે ચાલ આજે આપણે રાતે પાછા મૂવી જોઈશું, આપણા ઘરે જ મૂવી જોઈશું. તું તમ તારે આરામથી સૂઈ જજે, તારી હાટું હું એકદમ મારું મૂવીનું વોલ્યુમ છે એ ધીમું રાખીશ, લાઇટ એકદમ ધીમી હશે, તને મજા આવશે, હું એસી ફૂલ રાખીશ એટલે તને સરસ મજાની નીંદર આવી જશે. અને એ કંપની એન્જોય કરતાં કરતાં, જે તું બાજુમાં સૂતો છે એ કંપની એન્જોય કરતાં કરતાં હું મારી મૂવી પણ એન્જોય કરીશ અને સવારે તને કહીશ જ કે મને મૂવી જોવાની કેવી મજા આવી અને કેટલું સરસ મૂવી હતું, એ સ્ટોરી હું તને જરૂરથી કહીશ. તો બસ આ જ છે, જો લાઈફ આપણે આવી રીતે જોવું જોઈએ. આપણે નજર આપણે બદલી નાખીએ ને તો કેટલું આપણે ખુશ છીએ જ. આપણે કોઈની ઉપર ડિપેન્ડન્ટ રહેવાની જરૂર નથી કે આજ મન ખુશ કરે. હા, એ છે કે કોઈ વ્યક્તિ આપણી માટે કર્યું છે, કંઈ પણ ખુશી માટે કર્યું છે, ભલે આપણી હારે નથી, આપણી હારે એ એન્જોય નથી કરતા, પણ આપણને તો વ્યવસ્થા કરી દીધી ને કે આપણે એન્જોય કરી લઈએ. તો બસ એ વાતને એન્જોય કરીને જ જીવી લેવું જોઈએ. નાની નાની ખુશી બસ આ નાની નાની વાતોમાં છે. એટલા માટે ચલો આજે હવે સીતારામ, જય શ્રી કૃષ્ણ. મળીએ બીજી સ્ટોરીમાં. મને જરૂરથી કહેજો કે મારી આ સ્ટોરી કેવી લાગી તમને. અને વધુ સ્ટોરી અને વીડિયો જોવા માટે મને ઇન્સ્ટાગ્રામ પર અને યુટ્યુબ મારી ચેનલ પર ફોલો કરો. Please like, share and subscribe my channel, YouTube channel, and follow કરો મને ઇન્સ્ટાગ્રામ પર. બાય.